બનાસકાંઠામાં જેટકોના ટાવરના પોલ ખેતરમાં ઊભા કરવા માટે ભયંકર વિવાદ સર્જાયો. ડીસા તાલુકાના ડાવસ ગામમાં ફરી વિવાદ સર્જાયો છે, જેમાં જેટકો કંપનીએ ખેડૂતોની પરવાનગી વિના ખેતરોમાં ટાવર ઊભા કરવાની કામગીરી શરૂ કરી હતી. આ ઘટનાને લઈને સ્થાનિક ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. જ્યારે હાઈકોર્ટમાં કેસ પેન્ડિંગ હોવા છતાં ત્યાં પોલીસ બંદોબસ્ત સાથે કંપનીના અધિકારીઓ ખેતરમાં પહોંચતા તણાવભર્યો માહોલ ઊભો થયો હતો. આ બાજુ ખેડૂતો અને અધિકારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં વિવાદને લઈને કંપનીને આખરે કામગીરી બંધ રાખવાની ફરજ પડી હતી. હાઈકોર્ટમાં ખેડૂતો દ્વારા પિટિશન દાખલ કરવામાં આવી છે, જેની હજુ સુનાવણી ચાલી રહી છે. કંપનીએ હાઈકોર્ટના ચુકાદાની રાહ જોયા વિના જ કાર્ય શરૂ કરવાથી ખેડૂતોમાં આક્રોશ ફાટી નીકળ્યો. ખેડૂતોની માંગ છે કે ટાવર સરકારની ખાલી જમીનમાં મૂકવામાં આવે તેવી માંગ ઉઠાવી છે, જેમાં ખેતરમાં ટાવર મૂકતા જમીન અને પાકને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. અગાઉ પણ એક ઘટના એવી બની હતી, જેમાં એક ખેડૂતે વિરોધ રૂપે ઝેરી પ્રવાહી ગટગટાવીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સમયસર સારવાર મળતા તેનો બચાવ થયો હતો. તેથી ખેડૂતોનો આરોપ છે કે જેટકો કંપની સતત દાદાગીરીથી કામ કરે છે અને ખેડૂતોને ડરાવવાની અને ધમકાવવાની કોશિશ કરે છે. આ ઘટનાની જાણ થતાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પ્રમુખ ડોક્ટર રમેશભાઈ પટેલ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. તેમણે ખેડૂતોના હક માટે અવાજ ઉઠાવ્યો અને કંપની સામે ઉગ્ર વાંધો નોંધાવ્યો હતો. તેમણે માંગ કરી છે કે જ્યાં સુધી હાઈકોર્ટથી ચુકાદો ન આવે ત્યાં સુધી કામગીરી રોકવામાં આવશે. આ બાજુ ખેડૂતો દ્વારા સરકાર સમક્ષ અને ન્યાયાલયમાં સ્પષ્ટ રજૂઆત કરવામાં આવી છે કે તેમના ખેતરોમાં નહીં, પરંતુ સરકારની ખાલી જમીન પર ટાવર ઊભા કરવામાં આવે, જેથી જમીન અને ઊભા પાકનું નુકસાન અટકાવી શકાય. અહેવાલ રાહુલ દેથલિયાની સાથે જોતા રહો સમાચાર, bureau report, Central Bharat News.
નમસ્કાર. જે રીતે આખા ગુજરાતમાં જેટકો કંપની દ્વારા ખેડૂતોના ખેતરમાંથી હાઈ ટેન્શન લાઈનો પસાર કરવામાં આવે છે, એ જ રીતે ડીસા તાલુકાના ડાવસ ગામે લગભગ લગભગ વીસ ખેડૂતોના ખેતરમાંથી વીસ જેટલા ટાવર ઊભા કરી અને જેટકો દ્વારા હાઈ ટેન્શન લાઈન ઊભી કરવાનું એમને પાસ કર્યું. ફરીથી જેટકો કંપનીને આ સોશિયલ મીડિયાના માધ્યમથી, આ મીડિયાના માધ્યમથી વિનંતી છે કે જ્યાં સુધી હાઈકોર્ટનો ચુકાદો ના આવે ત્યાં સુધી અહીંયા કોઈ ડિસ્ટર્બ કરવા ના આવે, અને જો હવે ડિસ્ટર્બ કરવા આવશે અને કદાચ કોઈ એવી ઘટના બનશે તો એની જવાબદારી ડાવસના ખેડૂતોની રહેશે નહીં, એવી હું હાથ જોડીને વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.